Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ સેશનમાં આપણે કક્ષકોમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી લગતા કેટલાક એમસીક્યુ જોઈશું. ચલો શરૂઆત કરીએ. પહેલો એમસીક્યુ, ઇલેક્ટ્રોન માટે મુખ્ય ક્વોન્ટમ આંક એન અને ગૌણ ક્વોન્ટમ આંક એલના નીચે મુજબ આપેલા મૂલ્યો અનુસાર વિકલ્પોને શક્તિના ચડતા ક્રમમાં ગોઠવો. ઓકે, ચલો આપણે શક્તિના ચડતા ક્રમમાં, ઉર્જાના ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. એન પ્લસ એલનો નિયમ બધાને જ યાદ હશે. ઓકે, તો અહીંયા આપણે જરા કલર બદલી નાખીએ મિત્રો. તો અહીંયા શું થશે? ચાર વત્તા એક એટલે આનો સરવાળો પાંચ થવાનો, આનો ત્રણ વત્તા એક એટલે આનો સરવાળો ચાર થશે મિત્રો, આનો ચાર વત્તા જીરો એટલે આનો સરવાળો ચાર, ત્રણ વત્તા બે એટલે આનો સરવાળો પાંચ. બરાબર? તો જેનો એન પ્લસ એલનો સરવાળો ઓછો એની ઉર્જા ઓછી, જેનો સરવાળો વધારે એની ઉર્જા વધારે. ઓકે, તો સ્વાભાવિક છે, આ બેનો સરવાળો ચાર મળ્યો, આ બેનો સરવાળો પાંચ મળ્યો. જો સરવાળો સરખો આવતો હોય તો એન જોવાનો, બરાબર? તો આ બંનેના પાંચ છે, એમાં આમાં એન બરાબર ચાર છે અને આમાં એન બરાબર ત્રણ છે, તો આની ઉર્જા ઓછી ગણવાની. આ બંનેનો સરવાળો ચાર છે, પણ આમાં એન બરાબર ત્રણ છે અને આમાં એન બરાબર ચાર છે, તો આની ઉર્જા ઓછી ગણવાની. તો સૌથી પહેલાં મારે કયું લેવું જોઈએ? સૌથી ઓછી ઉર્જાનું ને ચડતા ક્રમમાં છે, તો સૌથી ઓછી ઉર્જાનું, એટલે ચલો પહેલાં આવશે ત્રણ, બરાબર? પછી આવશે મિત્રો કયું? બે લેવું પડશે. પછી આ બેમાંથી આની ઉર્જા ઓછી એટલે ચાર, અને આ બેમાંથી પછી છેલ્લે આવશે હવે એક, બરાબર? તો આવો ક્રમ ક્યાં છે? ત્રણ બે ચાર એક. તો ત્રણ બે ચાર એક, આ તો પહેલો જ એમસીક્યુ છે, બરાબર? પહેલો જ વિકલ્પ છે, એનો જવાબ થશે મિત્રો એ. બહુ સિમ્પલ એમસીક્યુ છે, એન પ્લસ એલના નિયમને આધારે આપણે સરળતાથી કરી શકીએ. ચલો બીજા એમસીક્યુ પર જઈએ. બીજો એમસીક્યુ છે, નીચેના પૈકી ક્વોન્ટમ આંકનો કયો સેટ પરમાણુની મહત્તમ ઉર્જા સૂચવે છે? બરાબર? હવે આમાં ચાર ચારના સેટ આપેલા છે, બધા જ ક્વોન્ટમ આંક આપેલા છે, પણ આપણે ઉર્જા જાણવી હોય તો ફક્ત આપણી પાસે આ એન અને એલ એના સરવાળાનું કામ છે, બાકીનાનું કોઈનું કામ નથી. તો અહીંયા મિત્રો હું એન પ્લસ એલનો સરવાળો લખું છું, બરાબર? તો ત્રણ વત્તા બે એટલે આનો સરવાળો થશે પાંચ, ત્રણ વત્તા એક તો આનો સરવાળો થશે ચાર, ચાર વત્તા જીરો, બરાબર, આનો સરવાળો થશે ચાર, અને બે વત્તા જીરો તો આનો સરવાળો થશે બે. આપણે મહત્તમ ઉર્જા બતાવવાની છે, તો મહત્તમ ઉર્જા તો સ્વાભાવિક છે, જેનો સરવાળો વધારે આવતો હોય તેની જ થશે, એટલે આનો જવાબ આવશે મિત્રો એ. ઓકે, કે કયા ક્વોન્ટમ આંકના સેટની ઉર્જા વધારે? તો એ વાળાનો. કેમ? કારણ કે એનો એન પ્લસ એલનો સરવાળો સૌથી વધારે છે. ઓકે મિત્રો, ત્યાર પછી નવા એમસીક્યુ પર જઈએ, બરાબર? તો એની અંદર તમે જોઈ શકો નીચે પૈકી શેમાં આઉફબાઉના નિયમનું પાલન થતું નથી? પાછો આઉફબાઉનો નિયમ તો યાદ છે ને કે ઓછી ઉર્જાવાળામાં ઇલેક્ટ્રોન પ્રથમ દાખલ થાય, બરાબર, અને ત્યાર પછી ક્રમશઃ વધુ ઉર્જા ધરાવતી કક્ષકોમાં ઇલેક્ટ્રોન જાય, બરાબર છે. તો પહેલો એમસીક્યુ આપણે, પહેલો વિકલ્પ આપણે જોઈએ તો ટુ એસમાં બે છે, two P X, two P Y ને ટુ પી ઝેડ. હવે આની અંદર તમે જોઈ શકો કે આમાં એક એક ઇલેક્ટ્રોન ગોઠવવાને બદલે કોના નિયમ, હુંડના નિયમ પ્રમાણે એક એક ઇલેક્ટ્રોન ગોઠવવાના બદલે આમાં બે ઇલેક્ટ્રોન ગોઠવ્યા છે, એટલે અહીંયા હુંડના નિયમનું પાલન નથી થતું. આપણે તો આઉફબાઉના નિયમનું પાલન ન થતું હોય તેવું શોધવાનું છે. ચલો કંઈ વાંધો નહીં, બીજા વિકલ્પ ઉપર જઈએ. આમાં હુંડનો નિયમ નથી પડાતો. આમાં આપણે ચેક કરીએ ને મિત્રો, તો આમાં તમે જોઈ શકો ટુ એસમાં એક ઇલેક્ટ્રોન છે અને પછી electron two P X, two P Y ને ટુ પી ઝેડમાં ચાર ઇલેક્ટ્રોન મૂકેલા છે. પણ ટુ એસ તો ઓછી ઉર્જાવાળી છે, એમાં પહેલાં બે ઇલેક્ટ્રોન મૂકવા જોઈતા હતા અને પછી જ તમે ટુ પી કક્ષકોમાં ઇલેક્ટ્રોન મૂકી શકો. તો અહીંયા આ ઓછી ઉર્જાવાળી ટુ પી કક્ષક એ અડધી ભરાયેલી છે, પૂરી ભરાયેલી નથી, અને તમે વધારે ઉર્જાવાળીમાં ઇલેક્ટ્રોન દાખલ કર્યા એટલે તમે આઉફબાઉના નિયમનું ખંડન કર્યું, પાલન નથી કર્યું. એટલે આનો જવાબ કયો આવશે મિત્રો? બી. ઓકે, ત્યાર પછી સી અને ડી વિકલ્પને ચેક કરી લઈએ, એ તો યોગ્ય જ છે અને ઓકે જ છે. એટલે આનો જવાબ મિત્રો આઉફબાઉના નિયમનું પાલન ન થતું હોય તેવો કયો વિકલ્પ છે? બી વિકલ્પ છે. મિત્રો હવે ચોથો એમસીક્યુ જોઈએ, નીચેના પૈકી શેમાં પોલીના નિયમનું પાલન થતું નથી? તમને પોલીનો નિયમ તો યાદ છે ને? પોલીનો નિયમ એટલે બીજો નિયમ. બીજા નિયમમાં શું હતું કે ઇલેક્ટ્રોનના ચારે ક્વોન્ટમ આંક સમાન ન હોય, સ્પિન ક્વોન્ટમ આંક અલગ રાખવા પડે. તો પહેલા ઓપ્શનને જોઈએ મિત્રો, તો પહેલા ઓપ્શનમાં ધ્યાનથી તમે જોશો તો એ અયોગ્ય છે, પણ એ હુંડના નિયમ પ્રમાણે અયોગ્ય છે, કારણ કે આમાં સમાંતર સ્પિનથી એક એક ઇલેક્ટ્રોન આવવા જોઈતા હતા, બરાબર છે ને? સમશક્તિ કક્ષકો છે તો ત્રણે ત્રણમાં એક એક ઇલેક્ટ્રોન મૂકવા જોઈતા હતા, પણ આમાં બે ઇલેક્ટ્રોન મૂકી દીધા. પણ આમાં તો મિત્રો હુંડના નિયમનું પાલન નથી થતું, પૌલીના નિયમનું તો પાલન થાય છે, એટલે પહેલો વિકલ્પ નહીં આવે, બરાબર. આ જે વિકલ્પ છે ને મિત્રો, એની અંદર આપણે તમે જોઈ શકો ટુ એસમાં ઇલેક્ટ્રોન ઉમેરવાના બદલે વધારે ઉર્જાવાળી ટુ પીમાં ઉમેર્યો, તો આમાં આઉફબાઉનો નિયમ નથી પડાતો. આપણે તો મિત્રો પૌલીનો નિયમ ન પડાતો હોય તેવું શોધવાનું છે. આમાં આપણે ધ્યાનથી જોઈએ તો આમાં તો બધા જ નિયમોનું પાલન થાય છે, બધી રીતે યોગ્ય રચના છે. તો છેલ્લું આ જ બાકી રહી ગયું. પૌલીના નિયમમાં બે ઇલેક્ટ્રોનના ચારે ક્વોન્ટમ આંક સરખા ન હોઈ શકે. ચેક કરીએ તો આપણને આ કક્ષકની અંદર તમે જોઈ શકો બેઉની સમાંતર સ્પિન છે, અને સમાંતર સ્પિન છે, બેઉની એક સરખી સ્પિન છે, એટલે સ્પિન ક્વોન્ટમ આંકનું મૂલ્ય સરખું આવ્યું, જે પૌલીના નિયમ પ્રમાણે શક્ય નથી, એનો પૌલી નિષેધ કરે છે મિત્રો. એટલે આનો જવાબ થશે ડી ઓપ્શન. ઓકે, ચલો ત્યાર પછી પાંચમા એમસીક્યુ પર જઈએ. પાંચમો એમસીક્યુ છે, નીચેના પૈકી શેમાં પૌલી તેમજ હુંડના નિયમનું પાલન નથી થતું? પૌલીનો નિયમ બી નથી પલાતો અને હુંડનો નિયમ પણ નથી પડાતો. ચલો પહેલો વિકલ્પ આપણે ધ્યાનથી જોઈએ, બરાબર. પહેલા વિકલ્પમાં તમે જોઈ શકો કે આમાં એક એક ઇલેક્ટ્રોન ગોઠવવાના હતા, તે નથી ગોઠવ્યા.
હવે એક એક ઇલેક્ટ્રોન આ two P X, two P Y ને ટુ પી ઝેડ એ સમાન શક્તિવાળી કક્ષકો છે, તેમાં એક એક ઇલેક્ટ્રોન આવવા જોઈતા હતા. કોના નિયમ પ્રમાણે? હુંડના નિયમ પ્રમાણે. તો આમાં એક એક ઇલેક્ટ્રોન નથી ગોઠવ્યા, તો આમાં હુંડના નિયમનું પાલન નથી થતું. બીજું કે આમાં ટુ પી એક્સમાં બે ઇલેક્ટ્રોન એક સરખી સ્પિનથી ગોઠવ્યા છે, જે પોલીના નિયમનું ખંડન કરે છે. તો પહેલા જ વિકલ્પમાં આપણને જવાબ મળી ગયો, બરાબર, કે આ બે ઇલેક્ટ્રોન સમાંતર સ્પિનથી છે એટલે પોલીનો નિયમ નથી પાડતા, અને ત્રણેયમાં એક એક ઇલેક્ટ્રોન હોવા જોઈએ જે નથી, એટલે હુંડના નિયમનું પાલન નથી થતું. છતાં આપણે બીજા વિકલ્પને પણ ચેક કરી લઈએ. ચલો આને આપણે ચેક કરીએ ને મિત્રો, તો આની અંદર તમે જોઈ શકો તો માત્ર હુંડનો નિયમ નથી પડાતો, પોલીના નિયમનું તો પાલન થાય છે. આ પણ ચાલશે, એવું જરૂરી નથી કે સ્પિન તમે ઉપર જ રાખો, તમે સ્પિન નીચે પણ રાખી શકો. તો આમાં પણ હુંડના નિયમનું પાલન થાય છે, પોલીના નિયમનું પણ પાલન થાય છે. અને આની અંદર તો બધા જ નિયમો પૂર્ણ હુંડ, પોલી અને બધા જ નિયમોનું પાલન થાય છે. તો વિકલ્પ કયો થશે, જવાબ કયો થશે મિત્રો? એ, કે જેની અંદર પોલી તેમજ હુંડના નિયમનું પાલન થતું નથી મિત્રો. ઓકે, ચલો છઠ્ઠા એમસીક્યુ પર જઈએ. હુંડના નિયમ મુજબ નીચેના પૈકી કઈ ઇલેક્ટ્રોન રચના શક્ય નથી? ઓકે, તો રચના જરા જોઈ લઈએ. One S two two S two, okay, આ તો શક્ય છે. પછી one S two two S one, બરાબર છે, one S two two S one, તો એ પણ ઇલેક્ટ્રોન રચના આપણે ગોઠવી શકીએ. ત્યાર પછી one S two two S two two P X one two P Y one two P Z one, હુંડના નિયમમાં સમાંતર સ્પિનથી કે ગોઠવવાના હોય તો આમાં સ્વાભાવિક છે કે એક ઇલેક્ટ્રોન બધામાં ગોઠવ્યા છે. હવે ડી વિકલ્પને ચેક કરીએ, one S two two S two two P X two, તો આમાં એમણે શું કર્યું છે કે પેલી ટુ પી એક્સ કક્ષક જે આવે એની અંદર બે ઇલેક્ટ્રોન ગોઠવી દીધેલા છે, પણ એમાં બે ઇલેક્ટ્રોન ન ગોઠવી શકાય. તો આમાં હુંડના નિયમનું પાલન ન થતી હોય તેવી ઇલેક્ટ્રોન રચના કઈ થશે મિત્રો? ડી થશે. અને સાચી ઇલેક્ટ્રોન રચના લખવી હોય તો આપણે એમ લખી શકીએ one S two two S two two P X one અને ટુ પી વાય વન. હુંડના નિયમ પ્રમાણે બધામાં એક એક સમાંતર સ્પિનથી ગોઠવવા પડે. ઓકે, ચલો મિત્રો સાતમા એમસીક્યુ પર જઈએ. એલ બરાબર ત્રણ મૂલ્ય ધરાવતી કક્ષકમાં વધુમાં વધુ કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય? હવે એલ બરાબર ત્રણ એટલે શું? તો એલ બરાબર ત્રણ એટલે આપણી એફ કક્ષક. ઓકે, અને એફ કક્ષકોમાં સાત પેટા કક્ષકો છે, અને સાત પેટા કક્ષકો છે તો એકમાં બે ઇલેક્ટ્રોન, તો સાત ગુણ્યા બે એટલે કેટલા ઇલેક્ટ્રોન સમાઈ શકશે? ચૌદ ઇલેક્ટ્રોન. એટલે આમાં ચૌદ ઇલેક્ટ્રોન વાળો જવાબ આવશે, ડી ઓપ્શન આવશે. ઓકે મિત્રો, ત્યાર પછી છે આઠમો, સોડિયમના સંયોજકતા ઇલેક્ટ્રોન માટે નીચેના પૈકી કયો સેટ સાચો છે? સંયોજકતા ઇલેક્ટ્રોન એટલે સૌથી બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન. સોડિયમ માટે આપણે જરાક જોઈએ ઇલેક્ટ્રોન રચના શું થશે મિત્રો? One S two two S two two P six અને થ્રી એસ વન, બરાબર. સોડિયમનો પરમાણુ ક્રમાંક અગિયાર છે એટલે one S two two S two two P six અને થ્રી એસ વન, તો આ દસ ને એક અગિયાર થયા. સંયોજકતા કક્ષા એટલે થ્રી એસ થઈ, તો થ્રી એસના આપણે ત્રણ ક્વોન્ટમ આંક લખીએ તો એન મુખ્ય ક્વોન્ટમ આંક એ ત્રણ થશે, એલ એ જીરો થશે, એમએલ સ્વાભાવિક છે જીરો આવશે, અને એમાં એક ઇલેક્ટ્રોન છે એટલે એનો સ્પિન ક્વોન્ટમ આંક આપણે plus one by two બી બતાવી શકીએ અને minus one by two બી બતાવી શકીએ, બરાબર? ઓપ્શન ચેક કરીએ. પહેલા ઓપ્શનમાં બે આવ્યું એટલે પહેલો વિકલ્પ તો થવાનો જ નથી. ચલો બીજા વિકલ્પમાં ત્રણ જીરો જીરો ને પ્લસ વન બાય ટુ, એટલે સ્વાભાવિક છે જવાબ આવવો જોઈએ બોમ્બે. અને બીજા વિકલ્પને પણ જરા એકવાર નજરમાં લઈએ. આમાં અહીંયા ત્રણ અને બે છે, ત્રણ અને બે તો થ્રી ડી થાય, ત્રણ અને બે છે એ બી થ્રી ડી થાય. ઓકે, અહીંયા તો થ્રી એસમાં છે એટલે જવાબ કયો થશે મિત્રો? બી જવાબ થશે. ચલો નવમા એમસીક્યુ પર જઈએ મિત્રો. નવમો એમસીક્યુ છે, એન પ્લસ ટુ આયનમાં ઇલેક્ટ્રોન બંધારણમાં અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હશે? એન પ્લસ ટુ એટલે નાઇટ્રોજન. ઓકે, તો પહેલાં નાઇટ્રોજનની સામાન્ય ઇલેક્ટ્રોન રચના લખીએ. શું થશે? One S two, two S two, અને ત્યાર પછી આમ પણ લખી શકાય two P X one, two P Y one અને two P Z one. Okay, હવે એમાંથી એન પ્લસ વન કરું, એન પ્લસ ટુ કરવાના છે મિત્રો, તો એન પ્લસ ટુ કરીએ તો સ્વાભાવિક છે આ બે ઇલેક્ટ્રોન ગુમાવશે એટલે one S two, two S two, two P X one થશે, બરાબર? હવે આની અંદર બે ઇલેક્ટ્રોન પેરિંગમાં જ છે, અયુગ્મિત એક પણ નથી. ટુ એસમાં બી બે ઇલેક્ટ્રોન પેરિંગમાં છે અને ટુ પી એક્સની અંદર એક ઇલેક્ટ્રોનને આમાં ઇલેક્ટ્રોન નથી. ઓકે, હતા પણ એ તો આપણે ગુમાવી દીધા, બરાબર? બે ઇલેક્ટ્રોન ગુમાવ્યા તો જ એને પ્લસ ટુ આયન બને. હવે એ આયનમાં અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવાની છે, તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા મિત્રો કેટલી છે? એક છે. તો એક વિકલ્પ એટલે બોમ્બે જવાબ આવશે આનો. દસમા એમસીક્યુ પર જઈએ મિત્રો. ટુ પી પેટાકોષમાં મહત્તમ અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતો હોય તેવા તત્વના કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા શોધો, બરાબર? ચલો ટુ પી પેટાકોષ. હવે ટુ પી પેટાકોષની ક્ષમતા કેટલા ઇલેક્ટ્રોનની છે? તો ટુ પી પેટાકોષની ક્ષમતા છ ઇલેક્ટ્રોનની છે. એમાં મહત્તમ અયુગ્મિત એટલે સ્વાભાવિક છે મહત્તમ અયુગ્મિત એટલે એની અંદર ટુ પી થ્રી થવું જોઈએ, તો જ એની અંદર આવી રીતે મહત્તમ અયુગ્મિત એટલે ત્રણ અયુગ્મિત ઇલેક્ટ્રોન આપણને મળશે, બરાબર? તો ટુ પી પેટાકોષમાં મહત્તમ અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય તો ટુ પી થ્રી આવવું જોઈએ. હવે જો મિત્રો ટુ પી થ્રી આવતું હોય તો આગળની ટુ એસ ટુ અને એની આગળની વન એસ ટુ એ પણ ભરાયેલી જ હશે. અને આ જો આપણે ગણીએ તો બે ને બે ચાર ને ત્રણ સાત, એટલે સ્વાભાવિક છે આ ઝેડ બરાબર સાત એટલે નાઇટ્રોજન પરમાણુ થયો, નાઇટ્રોજન થયો. હવે નાઇટ્રોજન હોય તો એના કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા, તો તમને ખબર પડે પરમાણુ ક્રમાંક હોય એટલા જ પ્રોટોન હોય તો પ્રોટોનની સંખ્યા સાત થશે. તો આનો જવાબ મિત્રો બી આવશે. ઓકે, ત્યાર પછી નવા એમસીક્યુ પર જઈએ. અગિયારમું, એક એમ પ્લસ ટુ આયનની ઇલેક્ટ્રોન રચના ટુ એટ ફોર્ટીન છે તથા આ તત્વો માટે પરમાણુ ભાર છપ્પન છે, તો એ આયનમાં ન્યુટ્રોનની સંખ્યા શોધવાની છે. આ તો જબરું આપ્યું, બરાબર છે? તો આપણે કઈ વાંધો નહીં, શરૂઆત ક્યાંથી કરીએ? તો આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી આપી છે મિત્રો? એ આપણને બે વત્તા આઠ વત્તા ચૌદ, તો આ થઈ ગયા ચોવીસ ઇલેક્ટ્રોન. પણ આ તો એમ પ્લસ ટુ આયનની અંદર સ્વાભાવિક છે ચોવીસ ઇલેક્ટ્રોન થયા, બરાબર? તો એમ જે તટસ્થ પરમાણુ છે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થશે? તો એમાં ચોવીસ વત્તા બે ઇલેક્ટ્રોન, કારણ કે બે ગુમાવે પછી ચોવીસ થાય છે, તો એમાં બે ઉમેરી દીધા તો આમાં છવ્વીસ ઇલેક્ટ્રોન થયા. છવ્વીસ ઇલેક્ટ્રોન થયા એટલે પરમાણુ ક્રમાંક છવ્વીસ થયો, બરાબર? હવે પરમાણુ ક્રમાંક છવ્વીસ થયો, બરાબર? ધ્યાન આપજો, પરમાણુ ક્રમાંક ઝેડ બરાબર છવ્વીસ, પરમાણુ ભાર એ બરાબર કેટલા આપેલા છે મિત્રો? છપ્પન, બરાબર? છવ્વીસ નંબરનું તત્વ કયું છે એ આપણને ખબર જ છે, એફ ઈ આયન છે મિત્રો, બરાબર? હવે એમાં ન્યુટ્રોનની સંખ્યા શોધવી હોય તો ન્યુટ્રોનની સંખ્યા બરાબર એ માઇનસ ઝેડ કરવું પડે, એટલે છપ્પન માઇનસ છવ્વીસ કરીએ તો જવાબ આવશે ત્રીસ, બરાબર? તો આમાં ત્રીસ વિકલ્પ એટલે એ થશે. ઓકે, ચલો એના પછીનો અગિયારમો એમસીક્યુ આપણે જોઈએ. નીચેના પૈકી કયું તત્વ ઇલેક્ટ્રોનથી અર્ધપૂર્ણ ભરાયેલી સંયોજકતા કક્ષા ધરાવતું હશે? માઇન્ડ વેલ, કક્ષા, હા, કક્ષક નહીં, તો જરાક ચેક કરવું પડે. એની માટે આપણે નાઇટ્રોજનની ઇલેક્ટ્રોન રચના લખીએ. નાઇટ્રોજનની ઇલેક્ટ્રોન રચના one S two, two S two, two P three, બરાબર? આની સંયોજકતા કક્ષા મિત્રો એન બરાબર બે છે. હવે એન બરાબર બેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ટુ એન સ્ક્વેર પ્રમાણે આઠ ઇલેક્ટ્રોન થાય અને આઠ ઇલેક્ટ્રોનના આપણે અડધા કરીએ એટલે ચાર ઇલેક્ટ્રોન થવા જોઈએ, બરાબર? પણ આમાં તો તમે જોઈ શકો પાંચ ઇલેક્ટ્રોન છે, ચાર નથી, એટલે પહેલો વિકલ્પ નહીં આવે. ચલો બીજા વિકલ્પમાં જોઈએ કાર્બન. કાર્બનમાં one S two, two S two, two P two, બરાબર? તો આની સંયોજકતા કોષ એન બરાબર બેમાં ચાર ઇલેક્ટ્રોન છે અને સ્વાભાવિક છે એન બરાબર બેમાં ચાર આવે તો એ અર્ધપૂર્ણ ભરાયેલી કક્ષા થઈ, એટલે જવાબ આવવો જોઈએ મિત્રો સી, બરાબર? બોમ્બેમાં સી ઓપ્શન એટલે કાર્બન જવાબ આવવો જોઈએ. ઓકે, ચલો નિયોનની આપણે ચેક કરીએ તો one S two, two S two, two P six. આમાં તો two S two, two P six એટલે સ્વાભાવિક છે આઠ ઇલેક્ટ્રોન છે, પૂરેપૂરી ભરાયેલી છે. અને તે પ્રમાણે ઓક્સિજનમાં ગણું one S two, two S two અને ટુ પી ફોર, તો આની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે? છ, બરાબર છે? તો આની અંદર આઠ હતા, આમાં છ છે, પણ અર્ધપૂર્ણ ભરાયેલી હોય કક્ષા તો આઠના અડધા એટલે ચાર, તો એવી ચાર વાળી આપણી પાસે એક જ તત્વ છે, કયો છે મિત્રો? કાર્બન, એટલે આનો જવાબ થશે સી. ઓકે મિત્રો, કાર્બન બોમ્બે જવાબ આવશે, બી જવાબ આવશે. તેરમો વિકલ્પ જોઈએ મિત્રો, એક તટસ્થ પરમાણુ કે, એલ અને એમ કક્ષામાં અનુક્રમે બે, આઠ અને સાત ઇલેક્ટ્રોન ધરાવે છે, તો પી કક્ષકમાં કુલ ઇલેક્ટ્રોન કેટલા હશે? જરાક ધ્યાનથી, બરાબર? કઈ કક્ષકો છે? કે, એલ અને એમ.
એટલે તમને ખબર પડવી જોઈએ કે આ એન બરાબર એક છે, આ એન બરાબર બે છે ને એન બરાબર ત્રણ છે. અને આમાં કેટલા ઇલેક્ટ્રોન છે? બે છે, આમાં આઠ છે અને આમાં કેટલા છે? સાત છે. હવે આ કેમાં બે હોય તો સ્વાભાવિક છે વન એસ ટુ થવું જોઈએ. આમાં આઠ છે એટલે ટુ એસ ટુ અને ટુ પી સિક્સ, તો બે ને છ આઠ થઈ ગયા. અને એન બરાબર ત્રણ, એમાં સાત ઇલેક્ટ્રોન છે એટલે થ્રી એસ ટુ અને ત્યાર પછી થ્રી પી, બરાબર સાત છે એટલે હવે મારે થ્રી પી ફાઇવ કરવા પડશે, તો બે ને પાંચ સાત ઇલેક્ટ્રોન થયા. હવે આની પી કક્ષકમાં કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા મારે કહેવાની છે, બરાબર? શું કહેવાનું છે જવાબમાં? પી કક્ષકમાં કુલ ઇલેક્ટ્રોન. તો આના પી કક્ષકમાં તમે ટુ પીમાં જોઈ શકો કેટલા ઇલેક્ટ્રોન છે? છ. અને થ્રી પીમાં કેટલા ઇલેક્ટ્રોન છે? પાંચ. તો છ ને પાંચ કેટલા થયા મિત્રો? અગિયાર ઇલેક્ટ્રોન. અગિયાર વાળો ઓપ્શન જોઈએ એટલે જવાબ થશે ડી. ઓકે, ચલો ચૌદમા એમસીક્યુ પર જઈએ. ચૌદમો એમસીક્યુ છે ઇલેવન સોડિયમના છેલ્લા ઇલેક્ટ્રોનનો એજીમ્યુથલ ક્વોન્ટમ આંક, બરાબર? તો છેલ્લો ઇલેક્ટ્રોન એટલે હમણાં આપણે કરેલું સોડિયમની ઇલેક્ટ્રોન રચના આપણે આમ પણ લખી શકીએ કે નિયોન દસ અને પછી થ્રી એસ વન, તો સંયોજકતા કક્ષા એટલે થ્રી એસ વન થશે. એમાં એઝિમ્યુથલ ક્વોન્ટમ આંક, ગૌણ ક્વોન્ટમ આંક એટલે એલની કિંમત આપણે કહેવાની પડે, બરાબર? એલની કિંમત એસ માટે કેટલી આવશે? જીરો, તો ઓપ્શન થશે ડી, બરાબર છે? સંયોજકતા કક્ષાના ઇલેક્ટ્રોન છેલ્લા ઇલેક્ટ્રોન માટે એઝિમ્યુથલ ક્વોન્ટમ આંક એટલે ગૌણ ક્વોન્ટમ આંક એલનું મૂલ્ય મિત્રો એસ કક્ષક માટે જીરો આવશે, એટલે આનો જવાબ જીરો થશે. ત્યાર પછી આપણે પંદરમો એમસીક્યુ જોઈએ. એફઈ પ્લસ ટુ ઝેડ બરાબર છવ્વીસની ડી ઇલેક્ટ્રોન્સની સંખ્યા નીચેનામાંથી કોના બરાબર નથી? બરાબર, આપણે શું શોધવાનું છે? બરાબર ધ્યાન આપજો. એફઈ પ્લસ ટુમાં ડી કક્ષકના ઇલેક્ટ્રોન આ ચારમાંથી કોના જેટલી નથી? તો પહેલાં તો એ જાણવું પડે કે એફઈની ડી કક્ષકમાં કેટલા ઇલેક્ટ્રોન છે. એફઈ એની રચના આપણે આમ લખી શકીએ મિત્રો, આર્ગોન એટલે અઢાર ઇલેક્ટ્રોન થઈ ગયા અને ત્યાર પછી ફોર એસ ટુ અને થ્રી ડી સિક્સ, કારણ કે આનો પરમાણુ ક્રમાંક છવ્વીસ છે એટલે આવી રીતે થશે, બરાબર ને? અઢાર ને બે વીસ થશે, છવ્વીસ. હવે મિત્રો એક વસ્તુ ધ્યાન રાખજો, જ્યારે આપણે આવી રીતે એમાંથી આયન બનાવીએ એફઈ પ્લસ ટુ, બરાબર, તો હંમેશા બહારની કક્ષા સંયોજકતા કક્ષામાંથી ઇલેક્ટ્રોન જાય, બરાબર? થ્રી ડીમાંથી ઇલેક્ટ્રોન આમાં નહીં જાય, આમાં ઇલેક્ટ્રોન જશે ફોર એસમાંથી, એટલે ફોર એસમાંથી બે ઇલેક્ટ્રોન કાઢી નાખો તો થ્રી ડી સિક્સ થયા, બરાબર છે? તો પહેલાં તો આપણે એ જાણી લીધું કે આની ડી કક્ષકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે, તો ડી કક્ષકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા છ છે. તો હવે આપણે એમાં જોવાનું છે કે કેમાં છ નથી. ઓકે, તો પહેલો વિકલ્પ આપણે પસંદ કરીએ, શું છે જરાક જુઓ તો ટેન નિયોનમાં પી ઇલેક્ટ્રોનની સંખ્યા. હવે નિયોનની ઇલેક્ટ્રોન રચના આખી લખીએ, one S two two S two two P six, બરાબર? તો આપણે એસમાં કેટલા છે, પીમાં કેટલા છે ખબર પડે. નિયોનની પી ઇલેક્ટ્રોનની સંખ્યા, તો નિયોનની પી ઇલેક્ટ્રોનની સંખ્યા તો છ જ થાય છે, બરાબર? એને બરાબર ન હોય તેવું શોધવાનું છે, તો સમાન આવી એટલે પહેલો વિકલ્પ નહીં થાય, બરાબર સમજજો. હા, બીજો વિકલ્પ આપણે એમ લઈએ, મેગ્નેશિયમમાં એસ ઇલેક્ટ્રોનની સંખ્યા. હવે મેગ્નેશિયમની ઇલેક્ટ્રોન રચના લખીએ, કેમ થશે? One S two two S two two P six અને થ્રી એસ ટુ. હવે એસ ઇલેક્ટ્રોન કહીએ તો વન એસના બે, ટુ એસના બે, થ્રી એસના બે, ઓકે, એટલે છ ઇલેક્ટ્રોન થઈ ગયા. એ પાછા ડી કક્ષકના ઇલેક્ટ્રોન જેટલા જ આવ્યા, એટલે આ વિકલ્પ પણ નહીં થાય મિત્રો, બીજો વિકલ્પ પણ નહીં આવે. ચલો સી વિકલ્પ પર જઈએ. એફઈ, એફઈમાં ડી ઇલેક્ટ્રોન. હવે એફઈની રચના હમણાં આપણે કરી કે આર્ગોન લખ્યા પછી શું આવશે? Four S two three D six, બરાબર છે? Four S two three D six આવશે. તો આમાં ડી કક્ષકમાં છ ઇલેક્ટ્રોન છે જ, જે આની સંખ્યા બરાબર સમાન જ થયા છે. તો વિકલ્પનો જવાબ આવવો જોઈએ, આ ઓપ્શન એમસીક્યુનો જવાબ આવવો જોઈએ ડી. પણ જરાક ચેક કરવો પડશે. સીએલ માઇનસ આપણને આપેલું છે, એમાં પી ઇલેક્ટ્રોનની સંખ્યા, બરાબર? તો એમાં one S two two S two two P six three S two. હવે આમાં માઇનસ વન છે એટલે થ્રી પી ફાઇવમાં એક ઇલેક્ટ્રોન ઉમેરી દઉં તો આ થશે થ્રી પી સિક્સ. ઓકે, તો આમાં ટુ પી સિક્સ અને થ્રી પી સિક્સ, આપણે પી ઇલેક્ટ્રોનની સંખ્યા જોવાની છે, એટલે છ ને છ કેટલા થયા મિત્રો? બાર ઇલેક્ટ્રોન થયા. તો હવે આપણે એ શોધવાનું હતું કે ડી ઇલેક્ટ્રોનની સંખ્યા નીચેનામાંથી કોના બરાબર નથી. તો આ ત્રણમાં તો છ છ છે એટલે ડી ઇલેક્ટ્રોનની સંખ્યા જેટલી છે, પણ ચોથા વિકલ્પમાં સીએલ માઇનસના પી ઇલેક્ટ્રોનની સંખ્યા આપણે ગણી મિત્રો બાર આવી, જે પહેલાં જેટલી નથી, છ જેટલી નથી. એટલે આનો જવાબ કયો થશે મિત્રો? ડી જવાબ આવશે. ઓકે, ચલો જરાક મોટો એમસીક્યુ હતો. હવે આપણે સોળમા એમસીક્યુ પર જઈએ. સીઝિયમ આયનની બધી જ એસ કક્ષકોમાં, બધી જ પી કક્ષકોમાં અને બધી જ ડી કક્ષકોમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. ઓકે, સીઝિયમ પંચાવન નંબરનું તત્વ છે મિત્રો. સીઝિયમ આયનમાં પણ પહેલાં આપણે સીઝિયમની ઇલેક્ટ્રોન રચના જોઈએ. One S two two S two two P six, ત્યાર પછી three S two three P six, બરાબર? પછી ઇલેક્ટ્રોન જશે ફોર એસ ટુમાં, પછી થ્રી ડી ટેન આવશે. ઓકે, ત્યાર પછી ઇલેક્ટ્રોન જશે ફોર પી સિક્સ, બરાબર? અને ફોર પી સિક્સ પછી મિત્રો એની અંદર ઇલેક્ટ્રોન જશે ફાઇવ એસ ટુ અને પછી ફોર ડી ટેન, લાસ્ટમાં ફાઇવ પી સિક્સ અને છેલ્લે સિક્સ એસ વન. ચલો હવે સીઝિયમ નહીં પણ સીઝિયમ આયનની બધી જ કક્ષકોમાં જોવાનું છે. તો સીઝિયમ આયન કયું બનશે મિત્રો? સીઝિયમમાંથી એક ઇલેક્ટ્રોન ગુમાવવાને કારણે સીઝિયમ પ્લસ બનશે. તો સીઝિયમ પ્લસ બને એટલે સંયોજકતા કક્ષા સી એક્સ સિક્સ એસનો એક ઇલેક્ટ્રોન ગુમાવશે. ઓકે, તો આની ઇલેક્ટ્રોન રચનામાંથી આપણે સિક્સ એક્સ વન કાઢી નાખીએ તો સીઝિયમ પ્લસની ઇલેક્ટ્રોન રચના બનશે. હવે એમાં બધી જ એસ કક્ષકો, બધી જ પી કક્ષકો, પહેલા એસ કક્ષકોના ગણીએ તો એસ કક્ષકોમાં ઇલેક્ટ્રોનની સંખ્યા એક અહીંયા, બરાબર છે, બે અહીંયા ને બે અહીંયા ચાર, બીજા બે છ, બે આઠ અને દસ, તો ટોટલ ઇલેક્ટ્રોનની સંખ્યા દસ થશે. પી કક્ષકની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા આપણે જોઈએ મિત્રો, પી કક્ષકોની અંદર અહીંયા ટુ પી સિક્સ છે, અહીંયા થ્રી પી સિક્સ છે, અહીંયા ફોર પી સિક્સ અને અહીંયા ફાઇવ પી સિક્સ, એટલે આ ટોટલ ચોવીસ ઇલેક્ટ્રોન થશે. અને ડી કક્ષકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા જોઈએ તો ડી કક્ષકોમાં તમે જોઈ શકો અહીંયા થ્રી ડી ટેન છે અને લાસ્ટમાં અહીંયા ફોર ડી ટેન છે, એટલે ટોટલ ટ્વેન્ટી ઇલેક્ટ્રોન થશે. એટલે દસ, ચોવીસ અને વીસ એવો વિકલ્પ આપણે જોઈએ ને મિત્રો તો થશે બી, બરાબર છે? ઓકે, એટલે સીઝિયમ આયનના એસ, પી અને ડી કક્ષકના ઇલેક્ટ્રોન દસ, ચોવીસ અને વીસ, એટલે ઓપ્શન થશે મિત્રો બી. ત્યાર પછી આગળના એમસીક્યુ પર જઈએ. સત્તરમો એમસીક્યુ, એક્સ, વાય અને ઝેડ તત્વોના પરમાણુ ક્રમાંક ઓગણીસ, એકવીસ અને પચીસ છે, તો તત્વોની એમ કોષમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા નીચેનામાંથી કઈ હશે? ચલો મિત્રો, આમાં પરમાણુ ક્રમાંક એક્સ, વાય અને ઝેડ, બરાબર. આમાં એક ઓગણીસ નંબરનું તત્વ છે, એક એકવીસ નંબરનું તત્વ છે અને એક પચીસ નંબરનું તત્વ છે. ઓકે, તો આની અંદર રચના લખીએ, આ ઓગણીસ નંબરનું એટલે પોટેશિયમ થશે, આ સ્કેનેડિયમ છે અને પચીસ નંબરનો એટલે એમએન છે, એવું આપણને આઈડિયા આવી જાય. હવે આની રચનામાં one S two, two S two, two P six, three S two, three P six અને મિત્રો લાસ્ટમાં થશે ફોર એસ વન, બરાબર છે. આની રચનામાં one S two, two S two, two P six, three S two, three P six, okay. અને ત્યાર પછી આની ઇલેક્ટ્રોન રચનામાં ફોર એસ ટુ અને છેલ્લે થ્રી ડી વન આવશે, બરાબર છે. અને આની ઇલેક્ટ્રોન રચના આ એમએન છે એટલે one S two, two S two, two P six, three S two, three P six, four S two અને લાસ્ટમાં થ્રી ડી ફાઈવ આવશે, બરાબર છે. તો આ રીતની ઇલેક્ટ્રોન રચના થઈ. હવે એમાં એમ કોષ, એમ કોષ કહીએ ને મિત્રો, એમ એટલે એન બરાબર ત્રણ, એમ કોષ એટલે એન બરાબર ત્રણ થશે. હવે એન બરાબર ત્રણમાં આમાં ઇલેક્ટ્રોન ગણીએ તો આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા આઠ છે, આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા આ આઠ અને બીજો એક આ એટલે નવ ઇલેક્ટ્રોન, આમાં આ આઠ અને બીજા આ પાંચ એટલે ટોટલ તેર ઇલેક્ટ્રોન. કેટલા આમાં છે? તેર ઇલેક્ટ્રોન મિત્રો, તેર ઇલેક્ટ્રોન છે, બરાબર. હવે આ એક્સ વાય ઝેડ છે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યાનો ચડતો ક્રમ આપણે કહેવો હોય તો સૌથી ઓછા એક્સમાં છે, એક્સ પછી વાયમાં અને વાય પછી ઝેડમાં, એટલે આઠ, નવ અને તેર. એટલે જવાબ કયો થશે મિત્રો? એક્સ, વાય અને ઝેડ વાળો. એટલે ઓપ્શન મિત્રો આપણો થવાનો છે સી ઓપ્શન, આનો જવાબ આવશે. ઓકે, ત્યાર પછી મિત્રો અઢારમો એમસીક્યુ આપણે જોઈએ. નીચેનામાંથી કયા તત્વોમાં ઇલેક્ટ્રોન નોન સ્પિયરિકલ પેટા કક્ષા ધરાવે છે, નોન સ્પિયરિકલ, બરાબર, એટલે જે ગોળાકાર ન હોય. ચલો હિલિયમ, તો હિલિયમની અંદર તમને ખબર છે વન એસ ટુ આવશે, એસ કક્ષક ગોળાકાર આવે. બોરોન, બરાબર છે, પાંચ નંબરનું તત્વ છે, one S two, two S two અને ટુ પી વન, તો આ ટુ પી વન આવે, એનો આકાર ડમ્બેલ આવે, નોન સ્પિયરિકલ થઈ. આને ચેક કરી લઈએ, one S two, two S two, ચાર નંબરનું તત્વ છે, બંને એસ કક્ષકો ગોળાકાર છે. લિથિયમમાં one S two, two S one, તો આમાં બી કક્ષકો ગોળાકાર છે. હવે નોન સ્પિયરિકલ એટલે ગોળાકાર ન હોય તેવી પેટાકોષ, એટલે ટુ પી ને એ બોરોનમાં છે, એટલે જવાબ કયો થશે? બી મિત્રો. ચલો ઓગણીસમાં એમસીક્યુમાં જઈએ મિત્રો. હુંડનો નિયમ નીચેનામાંથી શેમાં ઇલેક્ટ્રોનની વહેંચણી સાથે સંકળાયેલો છે? હુંડનો એટલે છેલ્લો નિયમ, બરાબર. છેલ્લો નિયમ એટલે ડીજનરેટ કક્ષકો સમશક્તિ કક્ષકોમાં ઇલેક્ટ્રોન સમાંતર સ્પિનથી ગોઠવાય તેવી સમજૂતી આપે, એટલે ડીજનરેટ કક્ષકો વાળો ઓપ્શન આપણે જોવો પડે. તો મુખ્ય ક્વોન્ટમમાં કક્ષા કક્ષક, એટલે જવાબ થશે મિત્રો ડી જવાબ થશે કે ડીજનરેટ કક્ષકો સમશક્તિ કક્ષકોમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી અંગેની સમજૂતી આપણને એ હુંડના નિયમને આધારે મળે. અને વીસમું એમસીક્યુ જોઈએ, નીચેનામાંથી શેમાં વધુ ડી ઇલેક્ટ્રોન અયુગ્મિત હશે? બરાબર, તો એમાં ચેક કરવું પડશે મિત્રો. આપણે પહેલાં લઈએ ઝેડ એન, અને ઝેડ એન પ્લસ ટુ હોવું જોઈએ અહીંયા, તો ઝેડ એન પ્લસ ટુ આપણે કરી નાખીએ એટલે આર્ગોન, અને આર્ગોન પછી થ્રી ડી ટેન થશે. ઓકે, પછી એફઈ પ્લસ ટુની આપણે ઇલેક્ટ્રોન રચના જો લખીએ ને મિત્રો, તો આર્ગોન પછી થ્રી ડી સિક્સ આવશે. ઓકે, ફોર એસના બે ગયા. નિકલ પ્લસ થ્રી રચના આર્ગોન થ્રી ડી સેવન થશે અને લાસ્ટમાં સીયુ પ્લસ વન આવશે, એની ઇલેક્ટ્રોન રચના આર્ગોન પછી એની રચનામાં થ્રી ડી ટેન આવશે. ઓકે મિત્રો, તો હવે આની અંદર ડી કક્ષકમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન શેમાં વધુ હશે? તો આની અંદર તો બધા જ યુગ્મિત ઇલેક્ટ્રોન આપણને મળશે. આમાં ડી સિક્સ છે એટલે છ ઇલેક્ટ્રોન, આ પાંચ અને છઠ્ઠો આપણે અહીંયા ગોઠવીએ તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા મિત્રો આપણને ચાર મળશે. અને ડી સેવન હોય તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, તો આમાં અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ત્રણ મળશે. ડી ટેન છે એમાં બધા જ ઇલેક્ટ્રોન મિત્રો યુગ્મિત આવશે. તો મહત્તમ ડી કક્ષકના અયુગ્મિત ઇલેક્ટ્રોન શેમાં આપણને મળ્યા? એફઈ પ્લસ ટુની અંદર મિત્રો આપણને મળ્યા. એટલે જવાબ કયો આવવો જોઈએ? બોમ્બે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે ઇલેક્ટ્રોન રચનાને લગતા કેટલાક અગત્યના એમસીક્યુ જોયા.